બહુ ઘણી મૂંઝવણો, રાતોની રાતોના ઉચાટ ને આ બધાથી બકુલભાઈ જે હતા એ ત્રાસી ગયા હતા. અને દુકાળમાં અધિક માસની જેમ જિંદગી રોજે રોજ નવી ઉપાધિઓ લઈને આવતી થઈ. અને બાકી રહ્યું હતું એમ તો કોરોના થયો, શરીરનું જોમ પણ ગયું અને માનસિક હાલત સાવ ખતડવા લાગી. એમની વાઈફ કૃપા બિચારી લોકોના ઘરમાં કામ કરીને થોડું ઘણું કંઈક લાવીને એનાથી ચલાવી રહી હતી. એ કૃપાને એના પિયરમાં સુખ હતું, પણ અહીંયા જે આ સ્થિતિ છે એ બકુલભાઈને પણ બહુ દુઃખ થતું. નમસ્કાર દોસ્તો, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો ધ ગુજરાત રિપોર્ટ. આજે આમ તો મોટિવેશનલ વાત નથી, પણ આનાથી મોટિવેટ થવા જેવું તો છે અને આ થોડી વાત ઇમોશનલ કરે એવી છે, એટલે અને કંઈક સમજાવે એવી છે અને મેં વાંચી છે એટલે હું ફરીથી એ તમારી સામે લાવી રહ્યો છું. આ છે વાર્તા તૂટેલું ચપ્પલ. બહુ ઘણી મૂંઝવણો, રાતોની રાતોના ઉચાટ ને આ બધાથી બકુલભાઈ જે હતા એ ત્રાસી ગયા હતા. એમને આ લોકડાઉનની વખતની ઘટના છે. લોકડાઉન ભલે પતી ગયું હતું, પણ એમની જિંદગીનું લોકડાઉન હજી એ પત્યું નહોતું. પહેલાં નોકરી ગઈ, પછી ઘરની આર્થિક સ્થિતિ સાવ નબળી થઈ ગઈ અને દુકાળમાં અધિક માસની જેમ જિંદગી રોજે રોજ નવી ઉપાધિઓ લઈને આવતી થઈ. અને બાકી રહ્યું હતું એમ તો કોરોના થયો, શરીરનું જોમ પણ ગયું અને માનસિક હાલત સાવ ખતડવા લાગી. જીવનમાં જે બધા જ જીવવાના એમના હોશ હતા, એમનો જુસ્સો હતો, એ ઓસરી ગયો. વ્યાજે લીધેલા પૈસાની રોજે આવતી ઉઘરાણીઓ, 6 મહિનાનું ઘર ભાડું ભરવાનું બાકી અને હવે મકાન માલિકની રોજે રોજ ઘર ખાલી કરવાની ધમકીઓ, વિક્રાંતની સ્કૂલની ફી, અરે હવે તો ઘર ચલાવવાના સાંસા પડવા લાગ્યા કે બે ટાઈમનું જમાડીશું શું, ખાઈશું શું, એવા એવા ફાંફા પડવા લાગ્યા. એમની વાઈફ કૃપા બિચારી લોકોના ઘરમાં કામ કરીને થોડું ઘણું કંઈક લાવીને એનાથી ચલાવી રહી હતી. એ કૃપાને એના પિયરમાં સુખ હતું, પણ અહીંયા જે આ સ્થિતિ છે એ બકુલભાઈને પણ બહુ દુઃખ થતું.
અને હવે બકુલભાઈને કોઈની પાસે હાથ લંબાવવામાં શરમ આવતી, એટલે ધીરે ધીરે એમના જીવવાના બધા રસ્તાઓ બંધ થઈ ગયા. એમની માનસિક હાલત ધીરે ધીરે બગડવા લાગી. એટલે આવી સ્થિતિમાં બકુલભાઈ એક દિવસ સવારે આખરે થાકીને એક નિર્ણય લીધો, છેલ્લો નિર્ણય. એમણે ઘરની બહાર પગ મૂક્યો એટલે એમની પત્ની કૃપાએ પૂછ્યું કે ક્યાં જાઓ છો? તો બકુલભાઈ કંઈ જ બોલ્યા વિના ઉંબરા પર આવીને બોલ્યા કે આ ચપ્પલ તૂટી ગયું છે ને, એને જરા સંધાવી લાવું અને નોકરી માટે તપાસ કરતો આવું. ત્યારબાદ કૃપા સાથે, એમની પત્ની સાથે નજર મિલાવ્યા વગર બકુલભાઈ પીઠ ફેરવીને ચાલવા લાગ્યા. બકુલભાઈ શહેરના ધમધમતા વાતાવરણમાં દરરોજ કોઈ કામ માટે નીકળતા, કોઈ દી સારો હોય તો કોઈક મજૂરી મળી જતી, નહીં તો નદી કિનારે બેસીને ખારી સિંગ ખાઈને પાણી પી લેતા અને એ રીતે એમનું પેટ ભરી લેતા અને દિવસ પૂરો કરતા. આજે પણ એમણે નદીના કાંઠે જઈ ખારીસિંગનું પડીકું લીધું. ધીરે ધીરે એક પછી એક ખારીસિંગ ખાવાનું ચાલુ કર્યું, ખાલી પેટમાં નાખવાનું શરૂ કર્યું. ક્યારેક પેટ દુખી જતું, પણ એ ખારીસિંગ દુઃખોના પહાડ સામે તો જે પેટનું દુઃખ હતું એ તો બહુ સામાન્ય હતું. પડીકું ખાલી થયું અને એના ફોતરા નીચે રહેલા જૂના છાપામાં એક ન્યૂઝ પર નજર ફરવા લાગી. ક્યાંક નીચે કોઈ પેપરનું કટિંગ પડ્યું હશે કચરામાં, એના પર બકુલભાઈની નજર પડી, જેના પર લખ્યું હતું કે આર્થિક તંગીથી કંટાળીને એક આધેડે નદીમાં કરી આત્મહત્યા. બકુલભાઈની નજર થોડી વાર એ ટાઇટલ સામે ચોંટી રહી. પછી નદીના વહેતા પાણી તરફ એમણે જોયું, એક ઊંડો શ્વાસ લીધો, એ કાગળના ડૂચાને મુઠ્ઠીમાં બંધ કરી એ ધીમે ધીમે ચાલવા લાગ્યા અને નદીના પુલ પર પહોંચ્યા. હવે એ પુલની બરાબર વચ્ચે પહોંચી ગયા હતા ત્યારે એમણે નીચે ઉછળતું પાણી જોયું, એના તરફ નજર કરી અને જિંદગીની અનેક નિરાશાઓ વચ્ચે બધાનો અંત એમને એ પાણીમાં દેખાવા લાગ્યો. આ બમણો જ મારી બધી સમસ્યાનો અંત છે, હારી ગયો છું, હવે નહીં જીવાય. હૃદયનો વિલાપ, આંખોમાં આંસુ, બકુલભાઈની જીવવાની ઈચ્છાઓ ધૂંધળી બની રહી હતી. પુલ ઉપર પોતાના બંને હાથની હથેળી દબાવીને કૂદી પડવા માટે મન મક્કમ કરી રહ્યા હતા. પુલ પર બધા પોતપોતાની જિંદગીમાં વ્યસ્ત હતા. તેમને આંખો બંધ કરી અંદરથી એક ઊંડો વલોપાત ઉઠ્યો, ભગવાન પાસે માફી માંગી. હાથમાં કોકડું વળી ગયેલા કાગળની અંદર આવતીકાલે આવો જ સમાચાર મારી તસવીર સાથે છપાશે એવું પણ મનમાં લાગ્યું. અને છેલ્લે વિક્રાંત અને પત્ની કૃપાનો ચહેરો નજર સામે દેખાયો.
જ્યાં મન જ હારી ગયું હોય ત્યાં આશાના કિરણો પણ અંધારમય બની જાય છે. એમ બકુલભાઈની સામે એકદમ ઘોર અંધકાર જ બચ્યો હતો. કૃપાનો કાયમનો સાથ છોડીને અને વિક્રાંતને અનાથ કરીને એમણે આત્મહત્યા કરવાનું નક્કી કરી લીધું હતું. એક પગ ઊંચો કર્યો અને કેળ એટલી ઊંચી પુલની પાળી પર પગ મૂક્યો. હજી એ પાળી પર ચડે, મોતની છલાંગ ભરવાની ઘડી આવી પહોંચે એ પહેલા જ એક નાના છોકરાનો અચાનક અવાજ આવ્યો, અંકલ, તમારું ચપ્પલ તૂટી ગયું છે, લાવો સાંધી દો. અને અચાનક બકુલભાઈ એમના ઘોર અંધકારમાંથી બહાર આવ્યા. પગ નીચે કર્યો, સામે વિક્રાંત જેવડો જ એક નાનો છોકરો ઊભો હતો. તે રડી પડ્યો. એટલે બકુલભાઈ રડી પડ્યા એને જોઈને. એટલે પેલો બાળક કે કેમ રડો છો અંકલ? બકુલભાઈ કે મારી પાસે પૈસા નથી. બકુલભાઈ એટલું જ બોલી શક્યા અને હિપકા ભરવા લાગ્યા. છોકરો કે અરે એમાં શું અંકલ, પૈસા પછી આપજો, પણ આમ તૂટેલું ચપ્પલ થોડું પહેરાય, લાવો લાવો લાવો. એ છોકરાના શબ્દોમાં તાજગી હતી. બકુલભાઈ કે પણ તું મને ક્યાં ઓળખે છે અને તારા પૈસા હું તને ક્યારે આપીશ એ પણ તને ખબર નથી. બકુલભાઈ એની સાથે વાત કરતા થોડા સ્વસ્થ થયા. એટલે બાળક કે અરે અંકલ, તમે બહુ ટેન્શન લો છો, મારી ફી કંઈ લાખોની થોડી છે કે તમે નહીં આપો તો હું મરી જઈશ. આ તમારું ચપ્પલ સારું રહેશે તો તમે મને યાદ તો કરશો જ ને, એટલું ઘણું છે. લો આ જૂનું ચપ્પલ પહેરો અને તમારા ચપ્પલ લાવો. તેણે એક તૂટેલું ચપ્પલ બકુલભાઈને આપ્યું અને પરાણે બકુલભાઈના પગમાંથી પેલું તૂટેલું ચપ્પલ લઈને એના કામે વળગી ગયો. બકુલભાઈ પણ ત્યાં જ એની સાથે બેસી ગયા, એને કામ કરતો જોવા લાગ્યા. બકુલભાઈ થોડીક સેકન્ડ પહેલાના ભૂતકાળમાં ગયા અને પોતે ખરેખર શું કરવા જઈ રહ્યા હતા એનું એમને ભાન થયું. હવે એમને વિક્રાંત અને કૃપાનો ચહેરો પણ સ્પષ્ટ દેખાવા લાગ્યો કે અત્યારે આ છોકરાને કારણે જ આત્મહત્યાના માર્ગેથી પાછા વળ્યા હતા. થોડી વારમાં એમનું ચપ્પલનું કામ પૂરું થઈ ગયું એટલે છોકરાએ કીધું કે લો અંકલ તમારું ચપ્પલ, હવે 2 વર્ષ સુધી આ ચપ્પલને કંઈ નહીં થાય અને કંઈક થાય તો મને કહેજો, હું ફરી રિપેર કરી આપીશ. તેને બકુલભાઈના ચપ્પલને જ નહીં પણ તેની જિંદગીને પણ સાંધી હતી. બકુલભાઈએ ચપ્પલ હાથમાં લઈને કીધું કે વાહ, સરસ કર્યું તે, હવે કહે કે કેટલા થયા. બકુલભાઈએ એની છોકરાની ચમકતી આંખોમાં જોઈને આ પૂછ્યું કે છોકરાએ કીધું કે અંકલ તમારી પાસે પૈસા તો છે નહીં, મને શું આપશો? એના શબ્દોમાં મીઠાશ અને સચ્ચાઈ પણ રણકી રહી હતી.
બકુલભાઈ કે સારું, એટલું કહે કે તું ક્યાં મળીશ? છોકરાએ કીધું કે અહીંયા જ આ પુલ પર સામે બેસું છું. બકુલભાઈ કે સારું, તો આ પુલ પર ફરી મળે ત્યારે કેટલા આપવાના થશે એ તો મને કહી દે બેટા. એણે થોડી વાર માટે બકુલભાઈની આંખમાંથી આંખ નાખીને જોયું, પછી બોલ્યો, અંકલ એક વાત કહું, ગમે તે થાય પણ આ રીતે આ કામ માટે આ પુલ પર ફરીવાર ના આવતા. જે કામ કરવા માટે આજે તમે પાળી પર ચડવાના હતા. બસ આટલું જ જોઈએ છે, બીજું કંઈ નથી જોઈતું. બકુલભાઈ તેના શબ્દોની અને એની આંખોની ભાષા સમજી ચૂક્યા હતા. એ કંઈ બોલે એવા નહોતા. એમના મનમાં એટલું થયું કે ઉંમરમાં નાનો છે પણ એને બહુ જ સમજદાર છે. બકુલભાઈ ઊભા થયા અને એની વસ્તુઓ થેલામાં ફરી પેલો છોકરો ગોઠવવા લાગ્યો. બકુલભાઈએ એમના પગમાં રહેલું પેલું તૂટેલું ચપ્પલ એને પાછું આપ્યું અને પૂછ્યું કે સરસ, તું ચપ્પલ સરસ સાંધે છે, તો પછી આ જૂનું ચપ્પલ જે તે મને પહેરવા આપ્યું એને કેમ નથી સાંધતો? છોકરાએ કીધું કે મારા પપ્પાની યાદગીરી છે. આટલું કહેતા એની આંખોમાં ઝળહળિયા આવી ગયા. એણે મોં ફેરવી લીધું. બકુલભાઈને એની વાતમાં રસ પડ્યો કે ભાઈ કેમ, તારા પપ્પા ક્યાં છે? છોકરા એક નિસાસા સાથે નદી સામે જોયું. 10 દિવસ પહેલા આ નદીમાંથી એમની લાશ મળી હતી. એમણે આ પુલ પરથી જ આત્મહત્યા કરી હતી અને છાપામાં પણ આવ્યું હતું. એમના એક પગનું આ તૂટેલું ચપ્પલ અહીં રહી ગયું હતું. તે અહીં જ આ સામે વર્ષોથી બૂટ પોલિશ કરતા હતા. કોરોનામાં એમની હાલત બગડી ગઈ, એ પછી સહન ન કરી શક્યા અને એમને છોકરો રડી પડ્યો. પણ થોડીક જ વારમાં પાછો સ્વસ્થ થયો અને બોલ્યો કે આ પુલ પર કેટલાય આવે છે અને પોતાની જિંદગી ટૂંકાવી તેના પરિવારને અપાર દુઃખ મૂકીને એકલા સુખી થવા માટે ચાલ્યા જાય છે. પણ એમને ક્યાં ખબર હોય છે કે એમના ગયા પછી દુઃખ વધે છે. એ પછી મને થયું કે હું અહીં આમ તેમ જ આંટા મારતો રહીશ તો કોઈ પણ આત્મહત્યા કરવા આવશે તો હું એને બચાવવાનો પ્રયત્ન કરતો રહીશ, કોઈની તૂટેલી જિંદગીને ફરી સાંધીશ અથવા એવો સાંધવાનો પ્રયત્ન કરીશ. અને આટલું બોલતા એના ગળામાં ડૂમો ભરાઈ આવ્યો અને ત્યાંથી નીકળી ગયો. બકુલભાઈ એને જોતા રહ્યા. બકુલભાઈને પોતાની ભૂલ સમજાઈ અને સરખી રીતે પોતાના સંધાયેલા ચપ્પલને જોઈને પોતાની ભૂલ બદલ એ રડી પડ્યા.
એટલે મૂળ આ વાતનો સાર એટલો જ છે કે ભાઈ, આપણું ચપ્પલ તૂટ્યું તો નથી ને? જો તૂટ્યું હોય તો સંધાવી લેજો. તૂટેલું ચપ્પલ લઈને ફરવા જેવું નથી હોતું, કારણ કે સમય ગમે તેવો હોય ફરે છે, અને સમયની સામે છાતી કાઢીને ઊભું રહેવું ને એ જ જીવન છે. તો આવી જ કંઈક મજેદાર વાતો માટે જોડાયેલા રહેજો ધ ગુજરાત રિપોર્ટ સાથે. નમસ્કાર, ભારત માતા કી જય.